Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK news channel.
Dhanera તાલુકાના એટા ગામ ખાતે પશુ બાંધવાના તબેલામાં લાગી આગ. આગમાં સાત પશુઓના મોત. પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં શિવસેનાએ ઝંપલાવ્યું. પાલનપુરમાં કલેક્ટર કચેરી ખાતે વિરોધમાં આવેદનપત્ર આપ્યું. ડીસાની એક યુવતીએ સાસરિયાઓ વિરુદ્ધ નોંધાવી ફરિયાદ. દહેજ તેમજ માનસિક ત્રાસ આપતા પતિ, સાસુ, સસરા સામે નોંધાવી ફરિયાદ. અને બનાસ ડેરી સનાદર ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં પ્રાકૃતિક કૃષિ સંવાદ યોજાયો. આઈસ્ક્રીમ પ્લાન્ટ તથા પોટેટો પ્લાન્ટની લીધી મુલાકાત. હવે જોઈએ સમાચાર વિગતવાર. ધાનેરા તાલુકાના એટા ગામની સીમમાં આવેલ ખેતરમાં આજે પશુઓના તબેલામાં આગનો બનાવ બન્યો છે, જેમાં દુધાળા પશુઓના એક પછી એક મોત થયા હતા. ધાનેરા તાલુકાના પરિવારો પોતાનું ગુજરાન ચલાવવા માટે પશુપાલનનો વ્યવસાય કરી રહ્યા છે. જો કે આજે એટા ગામ ખાતે રહેતા ચોપાભાઈ પટેલે એક સાથે લાખો રૂપિયાના નુકસાન સાથે વ્યવસાય ખોવાનો વારો આવ્યો છે. પોતાના ઘરની પાસે આવેલ તબેલામાં નાના મોટા વીસ પશુઓ બાંધેલા હતા. જો કે સવારે અચાનક આગ લાગતા પરિવારમાં દોડધામ મચી ગઈ હતી. ખૂંટે બંધાયેલા પશુઓને આગમાંથી બહાર કાઢવામાં આવે તે પહેલા તો વિકરાળ બનેલી આગે અગિયાર જેટલા પશુઓને તેની લપેટમાં લેતા એક પછી એક પશુઓ કરુણતાપૂર્વક મોતને ભેટ્યા હતા. અત્યાર સુધી સાત ભેંસોના મોત થઈ ચૂક્યા છે.
બીજી તરફ પશુ ચિકિત્સકને જાણ થતાં દાઝેલા પશુઓની સારવાર કરવામાં આવી રહી છે. ઘટનાની ગંભીરતાને લઈ ધાનેરા પોલીસ પણ આવી પહોંચી હતી. આગની હોનારતના કારણે ગરીબ પશુપાલકને વ્યાપક નુકસાન થયું છે.
એટા ગામમાં બનાવ બનેલ છે. અચાનક આગ લાગવાથી સાત પશુ મરી ગયા અને છ થી સાત ઘાયલ છે. બરાબર. પાણીની કોઈ વ્યવસ્થા અચાનક હતી નથી, એના લીધે આગ એકદમ પેલું થઈ શક્યું નથી. બરાબર. એના માટે કાર્યવાહી કરવા આપ સાહેબને વિનંતી.
કેટલા પશુ બાંધેલા હતા અને કઈ રીતે આગ લાગી કોઈ જાણવા મળ્યું?
અચાનક ઓથામાં સાહેબ બધેલ હતા અને અચાનક આગ લાગી ગઈ, એટલે માણસો ઉડીને આવતા આવતા છોડવાની ખૂબ કોશિશ કરી, એમાં આદમીને પણ આગ છોટે ગઈ. બરાબર. પણ કોઈ બીજો કોઈ રસ્તો હતો નહોતો, એના કારણે પશુઓ મરી ગયા.
પપ્પાભાઈ જયાભાઈ પટેલના ખેતરમાં બનાવ બન્યો છે. આગ લાગવાથી પાંચ છ પશુ મરી ગયા છે, આઠથી દસ ઈજાગ્રસ્ત છે અને એ ભાઈ પણ બહાર ગયેલા હતા. એવી રીતનું થયું છે.
શું કર્યું પછી આગ લાગ્યા પછી?
આગ લાગ્યા પછી આ ટોકાથી પાણી એવું નામ્યું, બીજું કોઈ સગવડ હતી નથી.
કેટલા પશુ મોત થયા છે અને અત્યારે શું પરિસ્થિતિ છે?
છ પશુ અત્યારે મરી ગયા છે, ત્રણ ચાર હજી મરે એની સંભાવના છે અને આઠથી દસ હજી આગ લાગેલી બળેલા છે.
હા હા.
ધાનેરા તાલુકાના એટા ગામ ખાતે બનેલ આગ હોનારતમાં ખેડૂત પરિવારને મોટું આર્થિક નુકસાન આવ્યું છે. આ મામલે સરકાર અને બનાસ ડેરી આર્થિક રીતે પડી ભાંગેલા પરિવારને ફરી ઊભો કરવા માટે મદદ કરે તેવી માંગ સ્થાનિક ખેડૂતો કરી રહ્યા છે. પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનના ગુનામાં છેલ્લા ત્રણ વર્ષથી ફરાર આરોપીને એલસીબીએ અમદાવાદથી ઝડપી પાડ્યો હતો. બનાસકાંઠા એલસીબી પોલીસે ત્રણ વર્ષથી નાસતા ફરતા આરોપીને અમદાવાદથી ઝડપી પાડ્યો છે. પોલીસે બાતમીના આધારે પાલનપુર તાલુકા પોલીસ મથકે આર્મ એક્ટના આરોપીના અમદાવાદના વટવા વિસ્તારમાં આવનાર છે, જે આધારે પોલીસે તપાસ કરતા આરોપી ઝડપાઈ આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાએ નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સૂચના કરેલ, જે આધારે એલસીબી પોલીસ સ્ટાફના દ્વારા નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવાની ઝુંબેશ દરમિયાન પાલનપુર તાલુકા પોલીસ મથકે આર્મ્સ એક્ટ મુજબના ગુનાના નાસતા ફરતા આરોપી પંકજ નારાયણ તાંતીને ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સના આધારે મોબાઈલ નંબર મેળવી લોકેશન આધારે અમદાવાદ વટવા ખાતેથી ઝડપી પાડ્યો હતો. એલસીબી પોલીસ આગળની કાર્યવાહીને લઈ પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સોંપી આગળની તપાસ હાથ ધરી છે. ડીસા પાટણ હાઈવે રોડ પર ડીસા તાલુકાના આસેડા ગામ પાસે પાટણથી ડીસા તરફ આવતા બાઇક ચાલકને કોઈ અજાણ્યા વાહને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક સવારને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયો હતો. ડીસાના ઉસ્માન ખાન રસુલ ખાન જૂના ડીસા ગામના વતની છે. આજરોજ બપોરના સમયે પાટણથી પોતાનું બાઇક લઈને ડીસા તરફ આવી રહ્યા હતા. તે સમયે આસેડા ગામ નજીક કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા તેઓ ગંભીર રીતે ઘાયલ થતા તેઓને ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા અને તેઓને વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાયા હતા. અકસ્માતને પગલે આજુબાજુના લોકો સહાય અર્થે દોડી આવ્યા હતા.
એક જ દિવસમાં બે અલગ અલગ જગ્યાએ આગ લાગી હતી. ગરમીના દિવસોમાં સરહદી વિસ્તારમાં આગ લાગવાના બનાવો વધુ જોવા મળે છે. વાવ તાલુકાના સપરેડા ગામના તળાવ રોડ પર આવેલા શેઠારુ તળાવ પાસે ગૌચરની જમીનમાં બાવળની જાળીમાં અને વરદાભાઈ નાગજીભાઈ રાજપૂતના ખેતર પાસે આવેલ બાવળની જાળીમાં અગમ્ય કારણોસર આગ લાગતા થરાદ નગરપાલિકાના ફાયર વિભાગને જાણ કરાતા ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ભારે જહેમત બાદ આગ બુઝાવવામાં આવી હતી. સો મીટરથી વધારે વિસ્તારમાં આગ ફેલાયેલી હતી, જેમાં લીડિંગ ફાયરમેન ધનજીભાઈ પ્રજાપતિ અને ફાયર ડીસીઓ વિજયભાઈ હડિયલે ભારે જહેમત બાદ આગ ઉપર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. ગરમીના કારણે લાગેલી આગમાં કોઈ પણ જાનહાનિ થઈ નથી. વાવ અને સુઈગામ બંને તાલુકા વિસ્તારમાં મોટા હોવા છતાં આ બંને તાલુકાઓ ફાયરની સુવિધાથી વંચિત કેમ, તે એક મોટો સવાલ છે. વાવ અને સુઈગામ બંને તાલુકાઓમાં આગના બનાવો વધુ બની રહ્યા છે અને ખેડૂતોને નુકસાન ભોગવવાનો પણ વારો આવે છે. તો હવે મળશે આ તાલુકાઓને ફાયર ફાઇટરની સુવિધા, તે જોવું રહ્યું. બનાસકાંઠામાં પાણીની અછત હોવાના કારણે ખેત તલાવડી થકી પાણીની બચત કરીને ખેતી કરવાનું સરકાર દ્વારા પ્રાધાન્ય આપવાના કારણે બનાસકાંઠામાં ઘણી ખેત તલાવડીઓ ખેડૂતો દ્વારા ખેતરમાં બનાવી છે અને ખેત તલાવડીને કારણે ખેડૂતોને ખેતીમાં ખૂબ ફાયદો થયો છે, પરંતુ ફાયદા સામે નુકસાનની રૂપે બનાવ બન્યો છે. ધાનેરા તાલુકાના રાજોડા ગામ ખાતે ખેત તલાવડીમાં યુવાન પડી જતા યુવાનનું કરુણ મોત થયું છે. મૃતક યુવાનને પાણીમાંથી બહાર કાઢવા માટે ગ્રામજનો દ્વારા તરવૈયાને બોલાવવામાં આવ્યો છે. ખેત તલાવડી પાણીથી ભરેલી હોવાના કારણે યુવાનનું ડૂબી જવાથી મોત થયું છે. હવે સમય થયો છે વિરામનો. વિરામ બાદ જોઈશું. પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં શિવસેનાએ ઝંપલાવ્યું. પાલનપુરમાં કલેક્ટર કચેરી ખાતે વિરોધમાં આવેદનપત્ર આપ્યું. ડીસાની એક યુવતીએ સાસરિયાઓ વિરુદ્ધ નોંધાવી ફરિયાદ. દહેજ તેમજ માનસિક ત્રાસ આપતા પતિ, સાસુ, સસરા સામે નોંધાવી ફરિયાદ. અને બનાસ ડેરી સનાદર ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં પ્રાકૃતિક કૃષિ સંવાદ યોજાયો. આઈસ્ક્રીમ પ્લાન્ટ તથા પોટેટો પ્લાન્ટની લીધી મુલાકાત. તો જોતા રહો BK news channel.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, dermapen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. રાજકોટના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજ વિશે કરેલી ટિપ્પણીનો વિવાદ વધતો જાય છે, ત્યારે આજે પાલનપુર ખાતે શિવસેનાએ પણ ઉગ્ર વિરોધ પ્રદર્શિત કરી કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજ વિશે કરેલી ટિપ્પણીને લઈને થયેલો વિવાદ વધુ વકર્યો છે, ત્યારે આજે જિલ્લા મથક પાલનપુર ખાતે શિવસેનાએ પણ આ વિરોધ પ્રદર્શિત કરી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. જોકે ભાજપ એક નેતાને બચાવવા માટે હઠાગ્રહ નહીં છોડે તો ભાજપને ભારે પડશે તેવી ચીમકી શિવસેનાએ ઉચ્ચારી હતી.
આજે એક વ્યક્તિને લઈને આખો દેશ અસમંજસમાં છે, ત્યારે જે ભારતની મોટામાં મોટી પાર્ટી કહેવાય એ ભારતીય જનતા પાર્ટીને એટલું પણ ભાન નથી કે એક વ્યક્તિ એક બાજુ છે કે એક આખો સમાજ છે અને તમામ ઇતર કોમો.
ભારતની તમામે તમામ જેટલા પણ સમાજ છે એ આજે ક્ષત્રિય સમાજની સાથે છે. આજે એક રૂપાલાજીએ જે સ્ટેટમેન્ટ આપ્યું છે એનાથી દેશમાં ખળભળિયું થઈ ગઈ છે અને એક સમાજને બહુ જ ખોટું એમણે જે આવેદન આવેદન આપ્યું છે એનાથી બહુ મોટી ઇફેક્ટ થઈ છે. આ દેશમાં એક માત્ર ને એક વ્યક્તિને જો મહત્ત્વ આપવામાં આવે અને દરેક લોકોને, આખા દેશના તમામ નાગરિકોને એક તરફ રાખી અને પાર્ટી શું સિદ્ધ કરવા માગે છે એ સમજ પડતી નથી. આજે ક્ષત્રિય સમાજના તરે તમામે તમામ નાનાથી મોટા, પાંચ વર્ષના બાળકથી લગાવીને સો વર્ષના વૃદ્ધો, તમામ સમાજના લોકો આજે રોડ પર ઉતર્યા છે. મહિલાઓ, દીકરાઓ, તમામ લોકો આજે રોડ ઉપર ઉતર્યા છે એક માત્ર એક માણસ માટે. તો આ પાર્ટી શું સિદ્ધ કરવા માગે છે? ભાજપથી કોઈ વેર નથી પણ રૂપાલા તારી ખેર નથી, આ અમારું સ્લોગન છે અને તમામ તમામે તમામ લોકો આજે ક્ષત્રિય સમાજની સાથે છે. અમે પાલનપુર બનાસકાંઠા સાથે શિવસેના દ્વારા અને તમામ હિન્દુ સંગઠનો દ્વારા ક્ષત્રિય સમાજની સાથે રહી અને કલેક્ટરશ્રી સાહેબને આજે આવેદનપત્ર આપ્યું છે અને આનું તાત્કાલિક ધોરણે જો નિર્ણય નહીં આવે તો આખા દેશમાં એવો ભડકો થશે કે કદાચ આ ભારતીય જનતા પાર્ટીને બહુ મોંઘું પડશે, તો એની નોંધ તાત્કાલિક લે.
છેલ્લા ઘણા સમયથી સમગ્ર ગુજરાતમાં રાજકોટના લોકસભાની બેઠક પરથી ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાના ક્ષત્રિય વિશેની ટિપ્પણીને લઈ થઈ રહેલા ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધનો રેલો આજે બનાસકાંઠાના લાખણી સુધી પહોંચ્યો હતો. લોકસભાની ચૂંટણી જાહેર થતાં જ રાજકીય નેતાઓ અને સ્ટાર પ્રચારકો ઘણી વખત ભાન ભૂલી વાણીવિલાસ કરતા હોય છે. રાજકીય આગેવાનો દ્વારા સમાજ વિશે કરેલી ટિપ્પણી ઘણું મોટું પક્ષ માટે નુકસાન પહોંચાડતું હોય છે. આવું જ કંઈક રાજકોટ બેઠકના ભાજપના લોકસભાની બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા કોઈ એક સમાજના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ વિશે રોટી બેટી વિશેની વાત કહીને ઉપાધિ વહોરી દીધી છે. તેમના દ્વારા કરવામાં આવેલ ક્ષત્રિય સમાજ ઉપર ટિપ્પણીનો રોષ આજે સમગ્ર ગુજરાતમાં ભભૂકી ઉઠ્યો છે. ત્યારે આજે બનાસકાંઠાના લાખણીમાં પણ ક્ષત્રિય અને રાજપૂત સમાજમાં રોષ જોવા મળ્યો હતો. આજે લાખણી તેમજ આજુબાજુ ગામના રાજપૂત ક્ષત્રિય સમાજના આગેવાનો એકઠા થઈ રેલી કાઢી લાખણી મામલતદારને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી સાથે આવેદનપત્ર આપ્યું હતું. તેમણે માંગ કરી છે કે જો માંગણી પૂરી કરવામાં સરકાર તૈયાર ના થાય તો જે પણ નવી પરિસ્થિતિ સર્જાય તો તેની સંપૂર્ણ જવાબદારી સરકારની રહેશે. રાજકોટ ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ પર કરેલી ટિપ્પણીને લઈ સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાયો છે. ગામે ગામ ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં દેખાવો કરાઈ રહ્યા છે. ત્યારે વડગામ ખાતે ક્ષત્રિય સમાજના હજારો લોકો એકત્રિત થયા હતા અને રસ્તા પર રેલી સ્વરૂપે ઉતરી વડગામ મામલતદારને આવેદનપત્ર પાઠવી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પરત ખેંચવા માંગ કરાઈ છે અને જો માંગ નહીં સ્વીકારાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
ક્ષત્રિય સમાજના લોકો ગામે ગામ વિરોધ પ્રદર્શિત કરી રહ્યા છે, ત્યારે વડગામ ખાતે પણ ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો અને ક્ષત્રિય સમાજના લોકો વડગામ બ્રહ્માણી માતાના મંદિર ખાતે એકઠા થયા હતા અને બ્રહ્માણી માતાના મંદિરથી મામલતદાર કચેરી સુધી વિશાળ રેલી યોજી પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી વડગામ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું છે. અને જો ટૂંકા સમયમાં જ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પરત નહીં ખેંચાય તો આગામી દિવસોમાં ક્ષત્રિય સમાજ ઉગ્ર વિરોધ કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે. આજે સિંધી સમાજમાં ચેટીચાંદનો પર્વ છે અને આજે સાથે જ આજથી હિન્દુ લોકોના નવા વર્ષની સાથે ચૈત્રી નવરાત્રીનો પણ પ્રારંભ થયો છે. આજે ચૈત્રી નવરાત્રી શરૂ થતા યાત્રાધામ અંબાજીમાં માતાજીના મંદિરે યાત્રિકોનો ઘસારો જોવા મળ્યો હતો. આ વખતે મોટી સંખ્યામાં યાત્રિકોનો ઘસારો જોવા મળ્યો હતો. આજથી ચૈત્રી નવરાત્રી શરૂ થતા અંબાજી મંદિરના સભા મંડપમાં જ્વારા સાથેનું ઘટ સ્થાપન કરવામાં આવ્યું હતું. આ ઘટ સ્થાપનમાં સાત પ્રકારના અનાજ મિશ્રિત કરીને ઝવેરા વાવવામાં આવ્યા હતા. આજની ઘટ સ્થાપન વિધિમાં અને અધિક કલેક્ટર અને મંદિરના વહીવટદાર પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આમ તો વર્ષમાં બે મોટી નવરાત્રી આવે છે. આસો અને ચૈત્ર માસની બંને નવરાત્રીમાં ચૈત્ર નવરાત્રી માતાજીની આરાધના માટે સર્વશ્રેષ્ઠ મનાય છે. એટલું જ નહીં, આજે ઘટ સ્થાપનમાં જે ઝવેરા વાવવામાં આવ્યા છે તે નવમા દિવસે ઉગેલા જોઈને તેની વૃદ્ધિ પ્રમાણે નવું વર્ષ કેવું રહેશે તેનું અનુમાન કરવામાં આવે છે.
ચૈત્રી નવરાત્રિ અને આસો નવરાત્રિ બે મોટી, આસો નવરાત્રિ મોટી છે અને આ એમ કે નાની એમ સમજવામાં આવે છે કે વસંત ઋતુમાં આવતી નવરાત્રિને વાસંતિક નવરાત્રિ કહે છે. સર પેલા આસો મહિનામાં આવતી નવરાત્રિને શારદીય નવરાત્રિ કહે છે કે શરદ ઋતુમાં આવે છે. દર બે આ નવરાત્રિની અંદર આસો મહિનામાં અને ચૈત્ર મહિનામાં ઘટ સ્થાપન કરવામાં આવે છે. એકમથી આઠમ સુધી માતાજીના ઝવેરાએ કરી અને એને પછી જે હવન યજ્ઞ થાય છે અહીંયા એની અંદર અંદર પધરાવવામાં આવે છે. આ ઘટ સ્થાપન એ કે માનું સ્વરૂપ માની અને પરંપરાગત જે આપણી પદ્ધતિને પરંપરાઓ છે, વૈદિક પરંપરા, એ પ્રમાણે આ આપણે એનું સ્થાપન કરીએ છીએ અને માનું સ્વરૂપ માની એને સોળસો પચાસ પૂજા કરી અને એનું નૈવેદ્ય ધરાવ્યું અને પછી આરતી કરી અને માતાજીના આશીર્વાદ લીધા કે આ જે છે એમ કે માતાજી બધાનું શુભ કરે, વિશ્વનું કલ્યાણ કરે, એ ભાવથી જ સંકલ્પ સાથે આપણે એની પૂજા કરી હતી. માતાજી બધાનું શુભ કરે. જય શ્રી અંબે.
આજે ચૈત્ર સુદ એકમ વર્ષ પ્રતિપદા ચૈત્ર નવરાત્રિના પ્રારંભે માતાજીમાં મંદિરમાં ઘટ સ્થાપન કરવામાં આવ્યું છે. આ નવરાત્રિ સમયમાં હજારો લાખો ભક્તો માના દર્શને પધારશે અને આ માના દર્શન માટે કોઈને તકલીફ ન પડે તે માટે પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. ઉનાળાનો તાપ છે, છાયાની વ્યવસ્થા મંદિરમાં શેડની વ્યવસ્થા કરવામાં આવી છે. મોહનથાળ અને પ્રસાદની પણ પૂરતી વ્યવસ્થા કરવામાં આવી છે. પીવાના પાણીની વગેરે તમામ પ્રકારની વ્યવસ્થા અત્રે કરેલ છે. ગબ્બર ઉપર પણ જે માતાજીની જ્યોતનું જે સ્થાન છે ત્યાં પણ સરસ મજાની ભક્તોને કોઈ તકલીફ ન પડે પ્રમાણેની વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે.
ડીસાની એક યુવતીને લગ્ન બાદ સાસરિયાઓ દહેજ માટે અસહ્ય ત્રાસ આપી મારઝૂડ કરી ઘરમાંથી કાઢી મૂકી હોવાની ઘટના સામે આવી છે. તેમજ સસરાએ પણ પુત્રવધુના રૂમમાં જઈ શારીરિક અડપલા કરતા કંટાળેલી યુવતીએ પતિ, સાસુ, સસરા સામે ફરિયાદ નોંધાવતા ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ડીસા તાલુકાના એક ગામમાં રહેતી યુવતીના લગ્ન ચંદાજી ગોળિયા ગામના મુકેશ ઉર્ફે કેસરાજ સોમાજી સોલંકી સાથે સમાજના રીત રિવાજ મુજબ એક વર્ષ અગાઉ થયા હતા. લગ્ન થયા બાદ યુવતી તેના પતિ અને સાસુ સસરા સાથે અમદાવાદ ખાતે રહેતી હતી. લગ્નના એકાદ મહિના સુધી સારી રીતે રાખ્યા બાદ તેના પતિએ હેરાન કરવાનું શરૂ કર્યું હતું અને તેનો પતિ ઘરે મોડા સુધી આવતો નહીં અને આવ્યા બાદ વિડીયો કોલ કરી અન્ય યુવતીઓ સાથે વાત કરતો હતો, જેથી અકળાયેલી પત્નીએ આવો વ્યવહાર ન કરવાનું જણાવતા તેનો પતિ તે ઘરમાં શોભતી નથી, ભિખારીના પેટની છે, તારા પિતાના ઘરેથી કંઈ લાવી નથી જેવા મહેણા ટોણા મારતા યુવતી તેના પિયરમાંથી સત્યાવીસ હજાર અને ત્યારબાદ પચાસ પચાસ હજાર લાવી કુલ એક લાખ સત્યાવીસ હજાર રૂપિયા તેના પતિને આપ્યા હતા. પરંતુ ત્યારબાદ પણ દહેજ ભૂખ્યા સાસરિયાઓએ તેને હેરાન કરવાનું ચાલુ રાખ્યું હતું અને બાદમાં યુવતી તેના રૂમમાં એકલી સૂતી હતી. તે સમયે તેના સસરા રૂમમાં આવી તેના પર કુચેષ્ટા કરી શારીરિક અડપલા કરતા યુવતી ડરી ગઈ હતી અને રૂમ બહાર દોડી આવી. આ બનાવ અંગે સાસુ અને પતિને જાણ કરતા તે લોકોએ યુવતી સાથે મારઝૂડ કરી અને યુવતીને પહેરેલ કપડે ઘરમાંથી કાઢી મૂકી હતી, જેથી યુવતી તેના મામાના ઘરે આવી ગઈ હતી. ત્યારબાદ તેના પિયરિયાઓએ બે થી ત્રણ વખત સમાજના આગેવાનો દ્વારા સમાધાન કરાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ યુવતીના સાસરિયા યુવતી જોઈતી નથી અને જો તેમના ઘરે જશે તો તેને જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા પીડિત યુવતીએ તેના પતિ અને સાસરા સહિત ત્રણેય સામે ફરિયાદ નોંધાવતા ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ફરી સમય થયો છે વિરામનો, વિરામ બાદ જોઈશું. અને બનાસ ડેરી સનાદર ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં પ્રાકૃતિક કૃષિ સંવાદ યોજાયો. આઈસ્ક્રીમ પ્લાન્ટ તથા પોટેટો પ્લાન્ટની લીધી મુલાકાત. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
હમ નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી આ કમિશનર સાહેબનું ઘર?
હા, ના, આગળ રાઈટમાં. હમ
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે.
હમ.
આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
Joshi orthopaedic centre. હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને એકસો પંચાવન ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi orthopaedic centre, doctor Amit K Joshi, M S ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ આપનું સ્વાગત છે વધુ સમાચારોમાં. બનાસકાંઠા જિલ્લાના દિયોદરના સણાદર ખાતે આવેલી બનાસ ડેરીમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની ગરિમામય ઉપસ્થિતિમાં પ્રાકૃતિક કૃષિ સંવાદ યોજાયો હતો. રાજ્યપાલે ડેરી ખાતે આઈસ્ક્રીમ પ્લાન્ટ તથા પોટેટો પ્લાન્ટની મુલાકાત લઈ ડેરી વિશે જાણકારી મેળવી હતી. ભારતીય નવવર્ષ ચૈત્ર માસના પ્રારંભે શુભકામનાઓ આપી રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ બનાસ ડેરીમાં મોટી સંખ્યામાં આવેલા પશુપાલકો અને ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અંગે વિગતવાર માહિતી આપી પ્રાકૃતિક કૃષિ તરફ વળવા અનુરોધ કર્યો હતો.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું હતું કે આજે બનાસકાંઠા જિલ્લાના અનેક ખેડૂતો એકતા, સંગઠન અને સહકારિતાના ભાવ સાથે ખૂબ પ્રગતિ કરી રહ્યા છે અને ખૂબ આવક મેળવી રહ્યા છે. તે બનાસ ડેરીના માધ્યમથી ચેરમેન શંકરભાઈ ચૌધરીના નેતૃત્વમાં થયું છે. આજે જ્યારે દુનિયાની સૌથી મોટી સમસ્યા ગ્લોબલ વોર્મિંગ છે, જેનાથી માનવ જીવનને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે, ત્યારે પ્રાકૃતિક ખેતીથી તેને નિવારી શકાય છે. ન્યુયોર્કની એક આંતરરાષ્ટ્રીય ન્યૂઝ એજન્સીના ભારતના આંધ્રપ્રદેશના સંશોધનાત્મક અહેવાલ વિશે જણાવતા રાજ્યપાલે જણાવ્યું હતું કે ભારે વરસાદથી ખેતરોમાં ખૂબ મોટા પ્રમાણમાં પાણી ભરાઈ રહે છે, જેના કારણે જમીન અને પાકને ખૂબ મોટું નુકસાન થાય છે. આવા સમયે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોના ખેતરોમાં ખૂબ જ ઓછું નુકસાન થાય છે, જ્યારે રાસાયણિક ખેતી કરતા ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ જૈવિક ખેતી અને પ્રાકૃતિક ખેતી અંગેનો ભેદ સ્પષ્ટ કરી પ્રાકૃતિક ખેતીના ફાયદા અને મહત્વ ખૂબ સરળ ભાષામાં સમજાવ્યા હતા. ડીએપી અને યુરિયા જેવા રાસાયણિક ખાતરોના વપરાશથી જમીનની ઉપરનું પડ ખૂબ સખત બની જાય છે, જેથી પાણી જમીનમાં શોષાતું નથી અને ખેતરોમાં ભરાઈ રહે છે, જેને લીધે ખેતર બંજર અને બિનઉપજાઉ બની જાય છે. રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓના બેફામ ઉપયોગથી કેન્સર સહિતના ગંભીર રોગોનો ખતરો રહે છે, જ્યારે પ્રાકૃતિક ખેતીથી પાણી જમીન પર ભરાઈ રહેવાને બદલે ઝડપથી શોષાઈ જાય છે અને જમીન મુલાયમ અને ફળદ્રુપ બને છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે ખેતીલાયક જમીન અને ખેતીને જો બચાવવી હશે તો દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી જ શ્રેષ્ઠ વિકલ્પ છે. પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અને જીવામૃત બનાવવાની રીત સમજાવી લોકોને રાસાયણિક ખાતરોની વપરાશ છોડી તંદુરસ્ત જીવન જીવવા માટે પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ અપનાવવા રાજ્યપાલે જણાવ્યું હતું. બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ ઋષિતુલ્ય જીવન જીવતા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીનું સ્વાગત કરતા જણાવ્યું હતું કે તેમણે ગામે ગામ પહોંચીને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી થકી માનવ જીવનને સુરક્ષિત કરવાના અભિયાન સાથે જીવન પરિવર્તનનું મોટું કાર્ય કર્યું છે. અધ્યક્ષે જણાવ્યું હતું કે પ્રાકૃતિક કૃષિથી ખેડૂતોને ખૂબ ફાયદો થશે અને નાગરિકોને ઝેરમુક્ત ખોરાક મળી રહેશે. આપણે સૌ બનાસકાંઠાવાસીઓ ભેગા મળીને આ કાર્યને આગળ લઈ જઈએ. પ્રાકૃતિક કૃષિને વેગ મળે એ હેતુથી પ્રાકૃતિક ખોરાકનું બ્રાન્ડિંગ બનાસ ડેરીના માધ્યમથી કરવામાં આવે છે. આજે બનાસ ડેરીના માધ્યમથી એક કરોડ કરતાં વધુ વૃક્ષો વાવીને બનાસની ધરતી પર વૃક્ષોનું વાવેતર અને જતન કરવામાં આવે છે. બનાસ ડેરી ગાયના ગોબરમાંથી સીએનજી તૈયાર કરીને વેચાણ કરે છે તથા જાપાનની કંપની સાથે એમઓયુ પણ કર્યા છે, જેનાથી ખેડૂતો દૂધની જેમ ગોબરથી પણ આવક મેળવી રહ્યા છે. આ પ્રસંગે બનાસ ડેરીના વાઇસ ચેરમેન બાવજીભાઈ રબારી, એમડી સંગ્રામભાઈ ચૌધરી સહિત મોટી સંખ્યામાં ખેડૂતો, પશુપાલક ભાઈ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. ન્યૂઝ બુલેટિન સમાપ્ત કરતા પહેલા હેડલાઇન્સ ફરી એકવાર.
ધાનેરા તાલુકાના એટા ગામ ખાતે પશુ બાંધવાના તબેલામાં લાગી આગ. આગમાં સાત પશુઓના મોત. પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં શિવસેનાએ ઝંપલાવ્યું. પાલનપુરમાં કલેક્ટર કચેરી ખાતે વિરોધમાં આવેદનપત્ર આપ્યું. ડીસાની એક યુવતીએ સાસરિયાઓ વિરુદ્ધ નોંધાવી ફરિયાદ. દહેજ તેમજ માનસિક ત્રાસ આપતા પતિ, સાસુ, સસરા સામે નોંધાવી ફરિયાદ. અને બનાસ ડેરી સનાદર ખાતે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીની અધ્યક્ષતામાં પ્રાકૃતિક કૃષિ સંવાદ યોજાયો. આઈસ્ક્રીમ પ્લાન્ટ તથા પોટેટો પ્લાન્ટની લીધી મુલાકાત. તો આ હતા આજના સમાચારો. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.